મારી ચેનલ New Gujarati Factsમાં તમારું સ્વાગત છે. મહાભારતમાં તમે શકુની મામાને તો તમે વરતતા જ હશો. તો મિત્રો, આજે આપણે શકુની મામાની વાત કરીશું. મહાભારતમાં જેમ પાંડવો અને કૌરવોને ચારે બાજુ ફરતી હોય એટલી જ શકુનીની આજુબાજુ ફરતી કૌરવો અને પાંડવો વચ્ચે વિરોધ નાખવામાં અને પછી આ યુદ્ધને મહાભારત જેવું નામ આપી દીધું શકુનીએ. તો મિત્રો, આપણે શકુનીના પહેલું રહસ્ય જાણીએ તો શકુની લંગડો કેમ હતો? કોને તોડ્યો તેમના પગ? મિત્રો, ગાંધારી ધૃતરાષ્ટ્રના લગ્ન પહેલા પહેલા એક બકરાની વિધવા હતી. એવો પ્રકોપથી બ્રાહ્મણોએ ગાંધારીના લગ્ન એક બકરાથી કરાવ્યા હતા. તેઓ પછી તે બકરાની બલિ આપી અને તેની પછી ધૃતરાષ્ટ્ર હારે લગ્ન કરાવ્યા થયા. આની ખબર ધૃતરાષ્ટ્રને પડી ગાંધારી એક વિધવા હતી તો તેને બહુ ગુસ્સામાં આવ્યા. તેમને મનમાં વિચાર આવવા લાગ્યો કે ગાંધારીના પહેલા લગ્ન થયા અને તેમણે મારી નાખવામાં ધૃતરાષ્ટ્ર બહુ દુઃખી થયો. તેમણે આના દોષી ગાંધારીના પિતાને સુબલને માન્યા અને પછી તેમના ગાંધાર રાજમાં હુમલો કર્યો. ગાંધારીએ પિતા સુબલ અને માતા અને શકુનીના ભાઈઓને જેલમાં નાખી દીધા. જેલમાં બધાને સતાવ્યા અને રોજ એક મુઠ્ઠી અનાજ બધાને આપ્યું અને એક એક દાણા બધાના ભાગમાં આવ્યા. ધીરે ધીરે ભૂખના કારણે રાજા સુબલના કેટલાક પુત્રો મરી ગયા. રાજા સુબલે કુરુવંશના હારે બદલો લેવા માટે બધે જ પુત્રો બુદ્ધિમાન અને ચતુર શકુનીને બચાવવાનો ફેસલો કેમ કર્યો અને તેમને પ્રતિશોધ માટે તૈયાર કર્યો. પછી લોકો તેમના ભાગનું ભોજન શકુનીને આપવા લાગ્યા અને શકુનીએ તેમના આંખોથી તેમના પરિવારના મોત થયા જોયા. મૃત્યુ પહેલા રાજા સુબલે રાજા ધૃતરાષ્ટ્રને વિનંતી કરી શકુનીને છોડી દેવાની અને ધૃતરાષ્ટ્રે માની લીધી. રાજમહેલના મજા શકુનીને તેમનો બદલો ના ભૂલાઈ જાય એટલે તેમનો એક પગ લોકોએ એક પગ ભાંગી નાખ્યો એટલે કે તેમના પરિવારના પ્રતિશોધની વાત તે ભૂલી ન જાય. શકુની લંગડો ચાલવા લાગ્યો. એવી પણ કથા છે કે શકુનીનું સૌંદર્ય પ્રચલિત છે. એના પછી શકુનીએ લંગડો ચાલતા જાણીએ કે શકુનીનો બીજું રહસ્ય. શકુની કુરુવંશનો વિનાશ કેમ કરાવવા માંગતો હતો? મિત્રો, ધર્મગ્રંથમાં આવેલું એક કથા અનુસાર શકુની અને તેમના પરિવાર ગાંધારીને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેઓ તેમને દુનિયાની બધી ખુશી દેવા માંગતા હતા. ગાંધારીએ શિવજીની ભક્તિ કરી અને પછી ભીષ્મ પિતાએ નેત્ર જઈ ધૃતરાષ્ટ્ર માટે રાજા સુબલ થી ગાંધારીના લગ્નની વાત કરી, પણ શકુનીએ આ વાત ક્રોધમાં કરી. તેમણે તેના પિતા ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્ર હારે કરાવવાની ના પાડી, પણ ભીષ્મ પિતા ડરીને રાજા સુબલને તેમના પુત્રીના લગ્ન આંધળા હારે કરાવવા તૈયાર થયા અને જેની પછી શકુનીએ મનને મનમાં કુરુવંશની તેમનો બદલો લેવાનો વિનાશ લીધું. તો મિત્રો, શકુનીએ કોઈ દિવસ દુર્યોધનને સારી સલાહ ના આપી. કહેવામાં આવે કે ગાંધાર નરેશ સ્વયં રાજનીતિક ઉદ્દેશ માટે ધૃતરાષ્ટ્ર પોતાની દીકરી ગાંધારીના લગ્ન કરાવ્યા હતા. તેમજ આ પ્રેમલગ્ન શકુનીએ કોઈ દિવસ નિયંત્રણ કરી ના. તેમને લાગ્યું કે કુરુક્ષેત્રમાં તેમનું રાજ્ય ને તેમના પરિવારની બેઇજ્જતી કરી અને કુરુવંશ બહુ શક્તિશાળી હતું એટલે એકલો શકુની તેમનું કંઈ બગાડી શકે તેમ ન હતો. ભીષ્મ તેમની તાકાતથી ગાંધારને ધૃતરાષ્ટ્ર માટે અહીંયા લાવ્યા. તેઓ કસમ ખાધી હતી કે તેમને બધા લઈને અને કુરુક્ષેત્રનો વિનાશ કરી દે, એટલે કે તેઓ ચાલ કરવા લાગ્યા કે તેમના કારણેથી કૌરવ અને પાંડવોની લડાઈ કરવા લાગ્યા અને તેઓ એક બીજાને મારી નાખ્યા. તો મિત્રો, આ હતો શકુનીનો રહસ્ય. તો મિત્રો, તમારે આવા રહસ્યમય વિડીયો જોવા માંગતા હોય તો જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.